ભારતવિકાસપરિષદકેશોદ દ્વારા વડીલ વંદનાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. એકસો પંચાવન ઉપરાંત વડીલોનું પૂજન તેમના શ્રવણ જેવા સંતાનો દ્વારા કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ભાવનાસભર દ્રશ્ય જોવા મળ્યા. કેશોદના બાયપાસ પર આવેલ ન્યૂ એરા પ્રોફેસર એકેડમી ખાતે ભારતવિકાસપરિષદકેશોદ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ વડીલ વંદના કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમની શરૂઆત વંદે માતરમ અને દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી. આ તકે કેશોદના લોકપ્રિય દેવાભાઈ માલમ તથા નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં ધારાસભ્ય તથા નગરપાલિકા પ્રમુખનું સન્માન સંસ્થાના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, ડોક્ટર સ્નેહલ તન્ના, સંસ્થાના મંત્રી દિનેશભાઈ કાનાબાર, આરપી સોલંકી દ્વારા કરવામાં આવેલ. મહેમાનોનું શબ્દોથી સ્વાગત પ્રમુખ મહાવીરસિંહ જાડેજા દ્વારા કરવામાં આવેલ. વસુદેવ કુટુંબકમ અને માતૃદેવો પિતૃદેવોની ભારતીય સંસ્કૃતિમાં રહેલ અમૂલ્ય પારિવારિક સંબંધોનું સંવર્ધન થાય તથા તે ભવ્ય સંસ્કાર આવનારી પેઢીમાં યથાવત રીતે પ્રસ્થાપિત થાય તેવા એક મુહિમ સાથે ભારતવિકાસપરિષદકેશોદ દ્વારા દર વર્ષે વેલેન્ટાઇન દિવસની સામે વડીલ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ તારીખ નવ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ન્યૂ એરા પ્રોફેસર એકેડમીના પરિસરમાં તે સંસ્થાના જ સૌજન્યથી ખૂબ જરૂરી એવો વડીલ વંદના નામનો એક ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આ વિસ્તારના જાણીતા ભાગવતાચાર્ય શ્રી પ્રશાંત શાસ્ત્રીજી વિનય આશ્રમ કેશોદ દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી પૂજન અર્ચન કરાવવામાં આવ્યું હતું, જેમાં એકસો પંચાવન જેટલા વડીલોનું તેમના શ્રવણ જેવા સંતાનો દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી આરતી સાથે પૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડીલો અને સંતાનોના સંબંધોને અનુરૂપ પ્રાસંગિક પ્રવચન માટે રાજકોટથી પધારેલ નિવૃત્ત આચાર્ય શ્રી વી ડી વઘાસિયા સાહેબ દ્વારા ખૂબ સરસ ઉપયોગી પ્રવચન આપવામાં આવ્યું હતું તથા આ પ્રસંગે વિવિધ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ તથા ન્યુરા પ્રોફેસર એકેડમીના ધોરણ નવની બાળાઓ દ્વારા વડીલોની વ્યથા નામનું ખૂબ સરસ નાટક ભજવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત વંદે માતરમ ગાનથી કરવા આવી હતી. ત્યારબાદ વડીલોના બાળપણ યાદ કરાવતી વિવિધ દેશી રમતો દિનેશભાઈ કાનાબાર, જીતેન્દ્ર ધોળકિયા, આરપી સોલંકી, ડો સ્નેહલ તન્ના, જગમલભાઈ નાંદાણીયા દ્વારા રમાડવામાં આવી હતી. દરેક વિજેતા વડીલોને મોમરંટો આપવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જાણીતા રાષ્ટ્રીય એવોર્ડ વિજેતા ભૂપેન્દ્ર જોશી દ્વારા કરવામાં આવેલ. કાર્યક્રમને સફળ બનાવવા સંયોજક સંદીપ ઠકરાર, કાળુભાઈ ઠકરાર, વિજય મહેતાએ ભારે જહેમત ઉઠાવી હતી.